તો હેલો ગાઈસ, કેમ છો તમે બધા? બધા મજામાં છો? તો અવનવા અમારા વ્લોગમાં તમારું સ્વાગત છે. હમણાં તો તમે નોટિસ કરતા હશો કે આપણા વ્લોગ રેગ્યુલર આવે છે, કારણ કે આપણું મન હાવ શાંત છે અને વ્લોગ બનાવવાનું કાંઈક મન થાય છે અને તમારો સપોર્ટ એ સારો એવો છે એટલે મજા આવે છે. તો અત્યારે વાગી ગયા છે કાંઈક 4 અને આપણે જવું છે વાળ કપાવવા, બરોબર? તો મમ્મી કહેતા હતા કે આપણા વાળ બહુ મોટા થઈ જાય છે અને આ વખતે તમે જોતા હશો, મારો વિચાર તો હતો કે વાળ મોટા કરવા છે, પણ ઘરેથી કીધું એટલે કપાવવા તો પડશે. તો હવે એક કામ કર્યું, ભાઈને પાછું નાઇટમાં જવાનું છે. આપણે જલ્દી જલ્દી એક કામ કર્યું, આપણે જઈએ બહાર અને વાળ કપાવતા હવે આપણા બાર્બર પાસે જઈ જલ્દી. હાલો હેલો યુટ્યુબ ફેમિલી, તો આપણો ભાઈબંધ જો મળી ગયો છે. આ ભાઈ દેહમાં જવાના છે આપણે આજે.
આય જલ્દી આય.
કોણ છે?
લઈ લો હવે.
બોલે બોલે જલ્દી જઈને બોલાવજો.
આવી લે.
હેલો યુટ્યુબ ફેમિલી, આપણે વાળ કપાઈ લીધા છે ફાઇનલી અને આ ભાઈને છે ને આપણે મૂકવા જવાનું છે દેહમાં.
દેહમાં જ આવીશું લગ્નમાં.
અત્યારે વાતાવરણ બહુ ખરાબ છે, કોઈને મજા નથી અત્યારે. તને એવું છે ને?
મને થોડુંક થોડુંક છે, પણ એટલું બધું તમારે બે ભરું એટલું મને નથી.
અમારા બે ભાઈને તો ટીકડી લેવી પડશે.
અમારે વધારે છે.
અને આ ભાઈને જો આગળ ફોન આવ્યો હતો ને, મેં કીધું મૂકતા આવી, ભાઈ દેહમાં જઈશ, લગ્ન કરવા જઈશ અત્યારે.
લગ્ન કરવા બહુ ઝાઝા લગ્ન છે.
ફોન પાર્ટી પાર્ટી તેજીમાં હાલે છે.
તેજીમાં હે, આ જો ને તેજીમાં <laughs> વિડીયો બનાવવાનું કારણ હવે એ આ જ છે.
હા ભાઈ, વિડીયા નથી બનાવતો, એની પાસે ફોન છે કે મારો ફોન સપોર્ટ નથી કરતો, પણ હું એને કહું છું ફોનનું એવું કઈ હોય નહીં,
એમ નહીં, એડિટ તો થવો જોઈએ કે નહીં? વિડીયો એડિટ જ નથી થતો, શું કરવું?
બહાના કાઢે ખોટા
એ હું બનાવવાનો હોય, નકર પેલા કેમ બનતા હતા?
એલા ભાઈ, પેલા નો ડેઈલી બનાવતો,
હા, તો હવે
આ બધા. ઠીક, અમે જો હવે
હવે કોને ખબર સપોર્ટ કરતો જ બંધ થઈ ગયો, હાલતો નથી.
મારે છે ને
હા ભાઈ ખાઈ ભાઈ લે, પછી ધીમે ધીમે જઈને મુકતા આવીએ એને.
અને આ આપણે આ
તારી બધી પબ્લિક વાટે હોય.
આ જો આ બધા હેપી બર્થડે ભાઈ.
ભાઈનો બર્થડે છે આપણે.
અહીંયા આવીએ, અહીંયા અહીંયા આવીએ, અહીંયા અહીંયા બર્થડે કરાવવું છે તારો.
મારશે હોય.
અહીંયા નવ્યા નવ્યા ઉપર ઉપર.
ગયો.
ઓ હાલો ફેમિલી, આપણે જો અહીંયા આવ્યા હતા ને આપણે મેગી ખાવા બે દીધા છે આ ચિરાગભાઈ.
મેગી, અમે મેગી બનાવી દીધી, પછી બધા હારે બેસી ગયા ખાવા.
મામા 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 તો વિડીયો,
કેટલી હેતની નાખી દીધી એટલે ફૂટશે એની મારથી.
હા, હેતું
મામા વિડીયો ઉતારે,
આમ જો નવ્યા, જો નવ્યા,
છે.
મામા વિડીયો ઉતારે.
આમ જો નવ્યા, આઈ જો નવ્યા
પુષ્પારાજ નો ઓલો ડિસ્કો
ભાગી જાય છે અહીં ભાઈ આવીને.
હા હા હા.
જો ભાઈ આને તો કાઢી નાખી તોય ઘણી.
ખાઈ ગયો, કાઢી નથી નાખી. કાઢી નાખ્યો.
હાલો ખાઈને જઈએ ભાઈને મૂકવા.
ખાઈ લઈએ.
અને પેલું હજી હજી ખાવી લેજો, પેલું પીછળ કઈ ખાય નહીં.
હાલો તો કઈ યાર ફાઇનલી આપણે બેસી જાય છીએ રિક્ષામાં. જો રાજી રાજી થઈ ગયા, ગામડે જવાનું છે ને તે.
રાજી રાજી તો એ તો જાતા હોય એને ખબર હોય, રાજી રાજી જાવે છે.
ગાયત્રીમાંથી અમે રામદેવ પાર્કિંગ હાટું બેસી ગયા છીએ. હવે રામદેવ પાર્કિંગ જઈને બસની ટિકિટ તો કઈ લખાવી છે નહીં, હવે ત્યાં જઈને લખાવશે આ ભાઈ.
લખાવાનું નથી, ખાલી પૂછવાનું છે ડ્રાઈવર ને ક્યાંની બસ છે, ક્યાં જાય છે, એમ ચડી જવાનું છે કીધું.
એ ભાઈ પાછો ગામડે કઈ રીતે જાય ખબર? અત્યારે જાય છે ને કાલે સાંજે બેસી જાય.
એમ જ હોય ને, કાલે સાંજે પછી બેસી જવાનું હોય.
અને કોઈને છોકરાના લગ્ન છે ને એટલે જાય છે, બરોબર? તો આપણે એને મૂકતા હોય. હાલો હા લો તો બસ યુટ્યુબ ફેમિલી, આપણે જો ફાઇનલી આ ભાઈને મૂકવા આવી ગયા છીએ જો બસમાં. તો આ બધી બસ ઊભી છે. આ આપણે કઈ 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 બસમાં જવાનું છે તારે?
રામેશ્વરમાં આવડી.
આ રામેશ્વરમાં તળાજા ઉતરવાના છે ભાઈને.
તળાજા.
હા, તળાજા ઉતરવાના છે. તો હવે ભાઈને બેહાડી, 6 વાગ્યાની બસ છે, 5:45 થઈ ગઈ છે, બરોબર. તો હવે હા,
હા, 48 થઈ ગયું.
હવે ધીમે ધીમે મોકલવી આ ભાઈને. એટલે આપણો ભાઈ જાય છે. સારું, ત્યાં હું જાઉં હવે.
હાલો, તમે તો દેહમાં ક્યાંથી આવ્યા કોને ખબર, અમે જઈ આવીને લગ્ન કરી આવીએ.
આવશું આવશું અમે દેહમાં. આ ભાઈને હવે મૂકીને જઈએ. હવે બસ કઈ ઉપડે કોને ખબર. હું ધીમે ધીમે જાઉં કારણ કે મને આજ મજા નથી. સારું ત્યાં હેલ ફોન કરજે. હા તો કઈ ફાઇનલી આપણે ઘરે જવાનું બેસી ગયા છીએ. ભાઈ તો બસમાં બેસી ગયા હતા, તો આપણે જો જઈએ ધીમે ધીમે ઘરે. હા લો તો કહીશ વાળ કપાવીને ભૈલું મૂકીને આપણે આવી જાય છે. જો આપણે બનાવે છે ભરથું, ડીટીએ કાઢીને આપજો, મેં ડીટીયુ ખાવું છે મારે હોને. અને આપણે મજા નથી ને બધાને, એટલે મમ્મી છે ને મગ બાફે છે અને મગનું પાણી પીવાનું છે, કારણ કે ઘરમાં છે ને બધાને મજા બગડી ગઈ છે. અમે બે આગળ ટીકડી પીને આવ્યા. દીવાબત્તી કરી મમ્મી? કોઈ દીવાબત્તી કરી નાખવી. ફાઇનલી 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 ગઈ છે, આપણે ફાઇનલી નાહી લીધા છીએ અને દીવાબત્તી કરી નાખી છે. હવે છે ને આપણા મગ જે મમ્મીએ બનાવ્યા હતા ને એ એનું પાણી પી લઈને મગ ખાઈ લઈ. આપો ગઈસ. મગ ખાધા પહેલા છે ને આપણે ડોક્ટરે એક દવા આપી હતી ભૂખ લાગવાની. ભૂખ લાગવાની દવાનું ઢાંકણું તો નહીં, સીધી આમને પી લઈ. આ કડવી ન આવે પણ ભૂખ લાગે આનાથી અને સારું રહે. પી લઈ થોડી. અને આ ભાઈને ભાઈ દે કારણ કે એને મજા નથી. હાલો પછી મગનું પાણી પીવે આપણે, ભાવે ખાવું. મગ ભરી દીધા મમ્મીએ. હવે જલ્દી જલ્દી આખું ખૂટવાડી નાખવી, કારણ કે તો જ આમાં શરદી ને એવું સારું થાય એમ છે. હમણાં કોને ખબર વાયરો થઈ ગયો. આ પીને પછી હજી ખાવાનું છે, ખાઈ લઈ જલ્દી. તો ફાઇનલી કહીશ આપણે આપણો ઓળો, રોટલી, પાપડ બની ગયું છે. હવે જલ્દી વાળું કરી લઈ અને પછી થોડુંક બહાર જવાનું છે આંટો મારવા. બસ હવે વાળું કરી લઈ ઓળો ને રોટલી, કારણ કે શરદી છે એટલે ઓળો થોડોક ગરમ હોય, સારી થઈ જાય તો.
તો ગાઈઝ યાર ફેમિલી, તો આખો દીનો તો વ્લોગ નથી બનાવ્યો પ્રોપર, કે હું અત્યારે એડિટ કરવા બેઠો હતો, બરોબર? તો વિડીયો છે 6 મિનિટ ને 27 સેકન્ડનો, મિનિમમ 7 મિનિટનો તો વ્લોગ કરવો પડે તો મજા આવે કાંઈક વિડીયો જોવાની. કોઈ દિવસ કીધું તો નથી, હું આઉટરો બનાવતો નથી. તમે મારા વિડીયો જોતા હોય તમને ખબર હોય, ડાયરેક્ટ પૂરો જ થઈ જાય વિડીયો. તો કોઈ દિવસ કીધું નથી, આજે કહું તો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોમાં લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જે થતું હોય એ કરતા રહેજો અને હોપફુલી તમને વિડીયો જોવાની મજા જ આવી હશે. તો કરતા રહેજો જલ્દી સબસ્ક્રાઈબ, 300 સબસ્ક્રાઈબર કરી નાખ્યો આપણે. હાલો જલ્દી, બાય.